નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 4નો વિષય આસપાસનું પ્રકરણ 2 કાનથી કાનના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન 1, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખો. પ્રશ્ન 1, સૌથી મોટા કાન ધરાવતું પ્રાણી કયું છે? પ્રાણીઓના નામ છે 1 ગાય, 2 ઊંટ, 3 બળદ અને 4 હાથી. વિકલ્પ ઓપ્શન એ 1 અને 2, 2, ઓપ્શન બી માત્ર 3, ઓપ્શન સી 2 અને 3 અને ઓપ્શન ડી માત્ર 4. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી માત્ર 4, એટલે કે હાથી. આગળ જોઈશું. પ્રશ્ન 2, કયા પ્રાણીના કાન આપણે જોઈ શકતા નથી? 1 મગર, 2 ગરોળી, 3 દેડકો અને 4 કાચબો. હવે ઓપ્શન છે ઓપ્શન એ માત્ર 2, ઓપ્શન બી 2 અને 3, ઓપ્શન સી 1, 2, 3 અને 4 અને ઓપ્શન ડી 1, 2 અને 3. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી 1, 2, 3 અને 4, એટલે કે મગર, ગરોળી, દેડકો અને કાચબા કોઈના કાન આપણે જોઈ શકતા નથી. પ્રશ્ન 4, ઘોડાના રહેવાણને શું કહેશો? ઓપ્શન એ ગમાણ, ઓપ્શન બી તબેલો, ઓપ્શન સી બખોલ, ઓપ્શન ડી વાડો. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી તબેલો. પ્રશ્ન 4, બચ્ચાને જન્મ આપતું ઉડી શકતું પ્રાણી કયું છે? Option A more, option B પોપટ, ઓપ્શન સી ચામાચીડિયું અને ઓપ્શન ડી કોયલ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી ચામાચીડિયું. આગળ જોઈશું. પ્રશ્ન 5, આપણું રાષ્ટ્રીય પક્ષી કયું છે? Option A more, option B ગીધ, ઓપ્શન સી સમડી અને ઓપ્શન ડી પોપટ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ મોર. આગળ જોઈશું. પ્રશ્ન 2, ઉદાહરણ પ્રમાણે સાચા ફરતે ગોળ રાઉન્ડ કરો. 1, દૂધ આપનાર પ્રાણી તો ભેંસ, ઊંટ, બકરી અને ગાય. 2, શિંગડાવાળા પ્રાણીઓ તો ભેંસ, બળદ અને સાબર. 3, ઝાડ પર ચડતા પ્રાણીઓ તો દીપડો, વાંદરો, અજગર અને ખિસકોલી. 4, માંસાહારી પ્રાણી તો દીપડો, મગર અને શિયાળ. આગળ જોઈશું. 5, શાકાહારી પ્રાણી તો ભેંસ, ગાય અને હાથી. 6, ભાર ખેંચતા પ્રાણી તો બળદ, ઊંટ, ગધેડો. પ્રશ્ન 3, તમારી આસપાસ ઘરમાં, ખેતરમાં, વાડીમાં જોવા મળતા પશુ, પક્ષી, જીવજંતુઓના નામ લખો. તો પશુઓના નામ તો ગાય, ભેંસ, બળદ અને બિલાડી. પક્ષી તો ચકલી, પોપટ, કાબર અને કબૂતર. જીવજંતુ તો માખી, મચ્છર, કીડી અને કરોળિયો. આગળ જોઈશું.
પ્રશ્ન 4, તમારી આસપાસ જોવા મળતા ન હોય તેવા પશુ, પક્ષી, જીવજંતુના નામ લખો. તો પશુ તો વાઘ, સિંહ, દીપડો અને ચિત્તો આસપાસ જોવા નથી મળતા. પક્ષી તો સારસ, બતક, હંસ અને ગીધ. જીવજંતુ તો ઉધઈ, વીંછી, કાનખજૂરો અને અજગર જોવા નથી મળતા. બરાબર, આગળ જોઈએ પ્રશ્ન 5, તમે જે પ્રાણીઓના નામ ઉપર લખ્યા છે તેને નીચે મુજબ વર્ગીકરણ કરો. તો કાન દેખાતા હોય તેવા, કાન ન દેખાતા હોય એવા, ચામડી ઉપર વાળી હોય, ચામડી ઉપર પીંછા હોય, દૂધ આપતા હોય અને માથે શિંગડા હોય. તો કાન દેખાતા હોય એવા તો ગાય, ભેંસ, બળદ, બિલાડી, વાઘ, સિંહ, ચિત્તો અને દીપડો. કાન ન દેખાતા હોય તેવા તો ચકલી, પોપટ, કાબર, કબૂતર, માખી, મચ્છર, કીડી અને કરોળિયો. ચામડી ઉપર વાળ હોય એવા તો ગાય, ભેંસ, બળદ, બિલાડી, વાઘ, સિંહ, ચિત્તો અને દીપડો. અને ચામડી પર પીંછા હોય એવા તો ચકલી, પોપટ, કાબર, કબૂતર, સારસ, હંસ, બતક અને ગીધ. દૂધ આપતા હોય એવા તો ગાય અને ભેંસ. અને માથે શિંગડા હોય એવા તો ગાય, ભેંસ અને બળદ. પ્રશ્ન 6, શબ્દ ચોરસમાં બચ્ચાને જન્મ આપતા તથા ઈંડા મૂકતા પ્રાણીઓના નામ આપેલ છે તે શોધો અને લખો. તો જો અહીંયા કોષ્ટકમાં આપણે બધા પ્રાણીઓના નામ લખેલા છે. હવે બચ્ચાને જન્મ આપતા અને ઈંડા આપતા લખીશું. તો બચ્ચાને જન્મ આપતા પ્રાણીઓ તો હાથી, ગધેડું, સાબર, ગાય, કારિયાર, બકરી અને ચામરચીડી. ઈંડા મૂકતા તો મોર, કાગડો, કાબર, પોપટ, દેડકો, ટીંટોડી અને ગરોળી ઈંડા મૂકે છે. બરાબર. પ્રશ્ન 7, તેને ઓળખો. 1, તેને ચાંચ છે, તે મારી મુઠ્ઠી કરતાં નાનું છે અને ઘર આંગણે દાણા ચણવા આવે છે. તો કોણ? ચકલી. 2, તે ખેડૂતનો સાથી છે, તે હળ ખેંચે છે. તો બળદ. 3, તે જંગલમાં રહે છે પણ જંગલનો રાજા નથી, એક ઝાડ પરથી બીજા ઝાડ પર કૂદી શકે છે. તો વાંદરો. 4, તે રાત્રે જ દેખે છે, તેની આંખો માણસ જેવી દેખાય છે. તો ઘુવડ. અને 5, તે જમીન અને પાણી બંનેમાં રહે છે અને સૂતેલા માણસ જેવું દેખાય છે. તો મગર. પ્રશ્ન 8 જોઈશું. પ્રશ્નના જવાબ લખો. પ્રશ્ન નંબર 1, તમે કયા પક્ષીના પીંછાનો ઉપયોગ સુશોભન માટે કરશો? કઈ રીતે? તો અમે મોરના પીંછાનો ઉપયોગ સુશોભન માટે કરીશું. મોર પીંછાની જુદી જુદી ડિઝાઇનો બનાવીશું. પ્રશ્ન 2, જે પ્રાણીઓના શરીર પર જુદા જુદા પટ્ટા જોવા મળતા હોય તેમના નામ લખો. તો વાઘ, ખિસકોલી, બિલાડી, જીરાફ, ઝીબ્રા વગેરે. પ્રશ્ન 3, જે પ્રાણીઓના શરીર પર વાળ ન હોય તેવા પ્રાણીઓના નામ લખો. તો ગેંડો, હાથી, માછલી, કાચબો, મગર, ગરોળી વગેરે.
પ્રશ્ન 4, બચ્ચાને જન્મ આપતા પ્રાણીઓની લાક્ષણિકતા લખો. તો બચ્ચાને જન્મ આપતા પ્રાણીઓ આકારમાં મોટા હોય છે. આવા પ્રાણીઓ દૂધ આપે છે. પ્રાણીઓને ઓચળ હોય છે અને આવા પ્રાણીઓને કાન હોય છે. પ્રશ્ન 5, પાલતુ પ્રાણીઓની સંભાળ તમે કેવી રીતે રાખશો? તો પાલતુ પ્રાણીને યોગ્ય ખોરાક, સ્વચ્છતા, રસીકરણ અને પ્રેમભર્યો વ્યવહાર આપવાથી તેની સંભાળ રાખી શકાય છે. પ્રશ્ન 6, જો તમને પક્ષી જેવી પાંખો મળશે તો તમે શું કરશો? તો જો મને પક્ષી જેવી પાંખો મળે તો હું આકાશમાં ઊંચે ઉડ્યા કરું. પ્રશ્ન 7, ઈંડા મૂકતા પ્રાણીઓની લાક્ષણિકતા લખો. તો ઈંડા મૂકતા પ્રાણીઓને કાન હોતા નથી. આવા પ્રાણીઓ નાના હોય છે અને આવા પ્રાણીઓને ચાંચ હોય છે. તો અહીંયા આપણો વીડિયો પૂર્ણ થાય છે. તો જો મિત્રો, આપને મારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. અને જો મારી ચેનલમાં આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ ENGINEERS EDUCATIONને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.